સુરતમાં ચામડીની સારવાર સાથે જોડાયેલ ગેરસમજ દૂર કરવા માટે એક ખાસ જનજાગૃતિ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત ઇન્ડિયન ડર્મેટોલોજીસ્ટ એસોસિએશન દ્વારા લોકોને ચામડીની સારવાર અને તેની સાથે જોડાયેલી ગેરસમજો અંગે જાગૃત કરવા એક મહત્વપૂર્ણ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું આ વર્કશોપ શુક્રવારે સવારે સાતથી આઠ અને આઠથી નવ વાગ્યા દરમિયાન બે સેશનમાં યોજાઈ હતી પ્રથમ સેશનનો મુખ્ય વિષય હતો બોગસ ડર્મેટોલોજિસ્ટને ઓળખવા અને તેમની સારવારથી બચવું આ સેશનમાં નિષ્ણાંતો દ્વારા લોકોને ક્વોલિફાઈડ ડર્મેટોલોજિસ્ટની ઓળખ અને બોગસ ડર્મેટોલોજિસ્ટ પાસે સારવાર લેવાથી થતા સંભવિત નુકસાન વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા તો બીજું સેશન ચામડીના રોગોની સારવારમાં સ્ટીરોઇડના ઉપયોગ ઉપર કેન્દ્રિત હતું આ સેશનમાં નિષ્ણાંતોએ સ્ટીરોઇડનો ઉપયોગ ક્યારે કેવી રીતે કેટલી માત્રામાં કરવો જોઈએ તેમજ તેના અતિશય ઉપયોગથી દર્દીઓને થતા નુકસાન વિશે માર્ગદર્શન આપ્યું હતું ઉલ્લેખનીય છે કે ઇન્ડિયન ડર્મેટોલોજીસ્ટ એસોસિએશનનો ઉદ્દેશ્ય લોકોને યોગ્ય અને વૈજ્ઞાનિક સારવાર વિશે જાગૃત કરી અને તેમના આરોગ્યનું રક્ષણ કરવાનું છે આવા આયોજનો દ્વારા અસોસિએશન સમાજમાં સ્વસ્થ અને જાગૃત સમુદાયનું નિર્માણ કરવા માટે કટિબદ્ધ છે હું ડૉક્ટર જગદીશ સખિયા ડર્મેટોલોજીસ્ટ ફ્રોમ સુરત આજે અમે સુરતમાં બિટ ડર્મા કોન્ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે એટલે ઓલરેડી ચાલુ જ છે ઓગણીસ વીસ એકવીસ સપ્ટેમ્બરમાં આ કોન્ફરન્સ એવી છે કે ડર્મેટોલોજી રિલેટેડ દરેક ડિઝીઝ માટેનું જે ટ્રેનિંગ લર્નિંગ છે એમાં ચૌદ વર્કશોપ અમે રાખેલા છે બસોથી વધારે રેસિડેન્ટ ડૉક્ટર પોતાનું જે જે અત્યારે લગીને જે શીખેલું છે એ પ્રેઝન્ટેશન માટે આવેલા છે આમાં મારે નેશનલ જે આઈડી વિલ કહેવાય કે ઇન્ડિયન એસોસિએશન ઓફ ડર્મેટોલોજીસ વિનેરોલોજીસ એન્ડ લેપ્રોલોજીસ જે સેન્ટ્રલ જે રિપ્રેઝેન્ટ કરે છે મારી સાથે વાઇસ પ્રેસિડન્ટ છે ડૉક્ટર પ્રવીણ છે મારી સાથે મારું જે ઓનરરી સેક્રેટરી છે ડૉક્ટર ભૂમેશ કટાકમ છે અને મારી સાથે ડૉક્ટર મંજુનાથ સિનોય છે એ ઇમિજિએટ પાસ પાસ પ્રેસિડન્ટ છે સાથે ડૉક્ટર યોગેશ ભીંગરાળિયા છે એ સેક્રેટરી છે ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી આ કોન્ફરન્સમાં અને સાથે બ્રિજેશ પરમાર છે એ સાયન્ટિફિક સેક્રેટરી છે અને ડૉક્ટર રાજેશ બુદ્ધદેવ છે મારા કો ચેરમેન છે તો મેઇન આ પર્પઝ આ કોન્ફરન્સમાં એવો છે કે ચામડીને લગતા ડિઝીઝ જે છે જે ક્રોનિક છે પાંચ હજારથી વધારે સ્કિન ડિઝીઝ છે કે જેના માટે અમે અહીંયા ભેગા થયેલા છે કે નવું નવું શું આવે છે કટિંગ એ ટેકનોલોજી છે એમાં લેઝર આવે છે ડર્મેટો સર્જરી આવે છે એસ્થેટિક આવે છે કેમિકલ પીલ્સ છે લે બોટોક્સ ફિલર થ્રેડ આ બધા વર્કશોપ થયેલા છે બેડ સાઇડ ઇન્વેસ્ટિગેશન છે હિસ્ટોપેથોલોજી એટલે તપાસ ચામડીની બાયોપ્સી લઈ અને એ તપાસ કરીને એના ડાયગ્નોસિસ માટેના લેટેસ્ટ ઉપકરણો છે અને બધાના હેન્ડસોન ખાસ તો જે હેન્ડસોન ટેકનોલોજી ને તો ઘણી વખત તમે બુકમાં વાંચો પરંતુ જ્યાં લગી જાતે નહીં કરો ત્યાં લગી તમને ખબર નહીં પડે તો અહીંયા બારથી વધારે હેન્ડ્સ ઓન વર્કશોપ છે કે જે ડેલિગેટ જે છે પોતે જાતે અહીંયા ઇન્જેક્શન શીખે જાતે લેઝર શીખે જાતે અલગ અલગ ટેકનોલોજી છે એ પોતે પેશન્ટ ઉપર શીખે અન્ડર એક્સપર્ટ ગાઈડન્સ ઓફ ધી મોડરેટર તો આ જે પ્લેટફોર્મ છે ગુજરાતમાં આ ફર્સ્ટ ટાઈમ થવા જઈ રહ્યું છે મિડ ડરમાં કોણ આજથી પહેલાં ગુજરાતમાં ક્યારેય થયેલું નથી તો ફર્સ્ટ ટાઈમ થયેલું છે અને સુરત એ હોસ્ટ સિટી તરીકે છે તો ઓલ અમારી જે ડર્મેટોલોજીની અમારી સુરતની ટીમ છે એ એમાં એકસો ચાલીસ ડર્મેટોલોજીસ્ટ છે એના સહિયારા પ્રયત્નોથી આ કોન્ફરન્સ અમે સક્સેસફુલ થવા જઈ રહી છે અને આઠસોથી વધારે ડેલિકેટ આમાં પાર્ટનર જે છે એમાં પ્રેઝન્ટ કરી રહ્યા છે આવી રહ્યા છે